શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. ગલે રુદ્રાક્ષ કી માલા ફિરે અલ મસ્ત મુનિ બાલા, ફિરે અલ મસ્ત મુનિ બાલા. કભી જડ મૂઢ મતવાલા, દિગંબર હો તો એસા હો. કરે નિજ દાન જો સોઈ, દિગંબર હો તો એસા હો. ભજે કર શંખ ઓમકારા, ડમરુ તત્વમસી તારા, ડમરુ તત્વમસી તારા. કમંડલ માળ ભવ પારા, દિગંબર હો તો એસા હો. ત્રિમૂર્તિ દત્ત હર વોહી, દિગંબર હો તો એસા હો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. અધ્યાય ત્રીસ અને તેની ફળશ્રુતિ છે કે તેનાથી ઉજ્જવળ ભવિષ્યની પ્રાપ્તિ થાય છે. શ્રીપાદ શ્રીવલ્લભ મહાસંસ્થાનના નિર્માણની શ્રીપાદ પ્રભુ દ્વારા ભવિષ્યવાણી. નાથ સંપ્રદાય અનુસાર જીવ ચોસઠ સાબર તંત્રનો ઉપયોગ કરી પરમેશ્વર સાથે તાદાત્મ્ય પામી પોતાનો ઉદ્ધાર કરી લે છે. નાથ સંપ્રદાયના આદિગુરુ દત્તાત્રેય ભગવાન જ છે. આપણી સમક્ષ બિરાજમાન શ્રીપાદ શ્રીવલ્લભ એ સાક્ષાત દત્તાત્રેય જ છે. ચોપાટમાં ચોસઠ ઘર હોય છે. શ્રી મહાવિષ્ણુ મહાલક્ષ્મી સાથે વૈકુંઠમાં ચોપાટનો દાવ રમે છે. એનો ગૂઢાર્થ એ જ છે કે ચોસઠ યોનિમાં રહેતા વિભિન્ન જીવોના જીવન કાર્યો તેમજ કર્મફળ અને તેનું પરિમાણગત ક્રિયાઓનું સાક્ષાત દર્શન કરે છે.
જે તે જીવોના કર્મફળ અનુસાર તેમના પર અનુગ્રહ કરે છે. દિવ્ય માનવ થવા માટે આવશ્યક યોગ્યતા. માનવીની આધ્યાત્મિક સ્થિતિ પર તેમની ઉન્નતિનો વેગ આધાર રાખે છે. પ્રત્યેક જીવને દિવ્યાત્મા થવાની આશંકા હોય છે. આ માર્ગે અગ્રેસર થવા યોગ પદ્ધતિ, મંત્ર, જપ, યજ્ઞ યાગાદિ કર્મ, ધર્મકાર્ય સંપન્ન કરવું ઇત્યાદિ પદ્ધતિઓનો આધાર લઈ શરીરની આત્મજ્યોતિને પ્રકાશમય કરવી જોઈએ. આ પ્રકાશ પર નાડી શુદ્ધિ અવલંબે છે. નાડી શુદ્ધિના સ્તર પર મનુષ્યને વિવિધ શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શક્તિઓ પ્રાપ્ત થાય છે. તે તે શક્તિઓનો વિકાસ થાય એટલે સાધકોને કરેલા ધાર્મિક કર્મો અનુસાર દેવ દેવાનુગ્રહ પ્રાપ્ત થાય છે. શ્રીપાદ પ્રભુએ વધુમાં કહ્યું કે હે શંકર ભટ્ટ, ભવિષ્યમાં મારું મહાસંસ્થાન શ્રી પીઠિકાપુરમમાં મારા જન્મ સ્થળે જ નિર્માણ થશે. શ્રી પીઠિકાપુરમ, શાંબલપુર અને વાયસપુર અગ્રહાર આ ત્રણેય ભળીને એક મહાનગર બનશે. મારા દેવસ્થાનનું દર્શન કરવા કીડીઓની જેમ ભક્તો ઉભરાશે. કલિયુગમાં અનેક આશ્ચર્યો થશે. વશિષ્ઠ મહાઋષિના અંશ થકી જન્મેલો એક સાધક શ્રીપાદ શ્રી વલ્લભના પૂજારી તરીકે નિમણૂક પામશે. તેમની સાથે હું કેટલીક દિવ્ય લીલાઓ કરીશ તેની કોઈ સીમા નથી. ક્ષણે ક્ષણે દિવ્ય લીલા અને દિવ્ય વિનોદ ચાલતા જ રહેશે. આ પ્રમાણે કહી અને શ્રીપાદ પ્રભુએ મંદ હાસ્ય કર્યું. તેને જોવા માટે હજારો જન્મો પણ અપૂરતા જ રહેશે. શ્રીપાદ પ્રભુનો જય જયકાર હો. અધ્યાય ત્રીસ સમાપ્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે.